નમસ્કાર મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને કાલે એટલે કે 28 તારીખના રોજ છોડવાના હતા, પણ કેમ ના છોડ્યા, કેટલા વાગે છોડશે હવે અને કયા દિવસે અને કઈ તારીખે ચૈતરભાઈ વસાવાને જેલમાંથી છોડશે એ બધી જ માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ચૈતરભાઈ વસાવાને કેમ જેલની અંદરથી છોડવામાં ના આવ્યા? તો મિત્રો, કાલે એટલે કે 28 તારીખના રોજ ચૈતરભાઈ વસાવાની હાઈકોર્ટની અંદર સુનાવણી હતી, એટલે ત્યાં તેમનો નંબર પણ 69 કે 68મો નંબર હતો લગભગ, કે 79મો નંબર હતો, એટલે એમનો વારો આવવાનો હતો. પણ ત્યાં ચૈતરભાઈ વસાવાના જે બધા જ વકીલો હતો હાઈકોર્ટના તે બધા હડતાળ ઉપર હતા, એટલા માટે ચૈતરભાઈ વસાવાને કાલે જેલમાંથી છોડવામાં નથી આવ્યા. તો મિત્રો, હવે ક્યારે ચૈતરભાઈ વસાવાને જેલમાંથી છોડવામાં આવે છે, કઈ તારીખે અને કેટલા સમયે, એ હજુ સુધી કોઈ પણ માહિતી મળી નથી. જેવી જ અમને માહિતી મળશે એવી જ આપણી ચેનલની અંદર વિડીયો પોસ્ટ કરી નાખીશું, એટલે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તમે ભૂલતા નહીં.